નારદજીએ એ નાનકડા ધ્રુવને ઓમ નમો ભગવતે વાસુદેવાયની દીક્ષા આપી અને કહ્યું કે બેટા, તું આ મંત્રનો જાપ કરજે, આ મંત્રથી તું તપ કરજે, તને છ મહિનામાં પરમાત્મા અવશ્ય મળશે. આ બાજુ ઉત્તાન પાદ પણ પોતાનો દીકરો ગયો પછી વલોપાત કરે છે, પોતે કરેલા પાપનો પસ્તાવો કરે છે, કહે છે કે મેં બહુ મોટી ભૂલ કરી છે. એવામાં નારદજી આવે છે અને ઉત્તાન પાદને પણ કહે છે કે છ મહિના સુધી કેવલ તું દૂધ ઉપર રહેજે, દૂધ પાન કરી અને તું અનુષ્ઠાન કરજે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે મંત્રનો જાપ કરજે, છ મહિનામાં તને તારો દીકરો પાછો મળશે. આ બાજુ નાનકડો ધ્રુવ ઓમ નમો ભગવતે વાસુદેવાયના જાપ એક પગ પર કરે છે અને છ મહિનાનો સમય વ્યતીત થયો. ધ્રુવ સતત અને સતત છ મહિના સુધી નારાયણનું ધ્યાન ધરે છે. આ નાનકડા ધ્રુવનું તપ જોઈ અને દેવતાઓ પણ ભગવાન પાસે આવીને કહે છે કે હે પ્રભુ, આ પાંચ વર્ષનો નાનો ધ્રુવ એ તપ કરી રહ્યો છે, આપ એને જલ્દી દર્શન આપો. પરમાત્મા કહે છે કે ધ્રુવને મારે દર્શન આપવાના નથી, ધ્રુવના દર્શન કરવા મારે સ્વયં જવાનું છે, હું દર્શન કરવા માટે જઈશ. અને ધ્રુવ જ્યાં તપ કરતો હોય છે ત્યાં સ્વયં ભગવાન નારાયણ પ્રગટ થાય છે. ભગવાન પ્રગટ થયા પણ એ નાનકડો ધ્રુવ આંખ ઉઘાડી શકતો નથી. પરમાત્મા પ્રસન્ન થયા, ધ્રુવની આંખ અધકચરી ખુલી અને જ્યાં પોતાની આંખ ખોલી છે ત્યાં ચતુર્ભુજ સ્વરૂપ પરમાત્માનું દેખાયું છે. ધ્રુવજીના નજરે પરમાત્મા આવ્યા છે. ધ્રુવજી દર્શન કરી શકતા નથી, બોલી શકતા નથી.
અને ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ્યા છે. ભગવાનના હાથમાં શંખ છે અને જ્યાં શંખ ભગવાને ધ્રુવજીના ગાલે એનો સ્પર્શ કર્યો છે અને ધ્રુવજીની આંખમાંથી અશ્રુની ધારા થવા લાગી છે, શબ્દો જડતા નથી. એવા સમયમાં ધ્રુવજીની જીભ ઉપર આવી અને માં સરસ્વતી બિરાજમાન. નાનકડો ધ્રુવ ભગવાનની સ્તુતિ કરે છે.
યોऽन्तઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસૂતા સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામ્ના અન્યાંશ્ચ હસ્તચરણા શ્રવણ શ્રવણાત્વગાદે અન્યાંશ્ચ હસ્તશ્રવણ શ્રવણાત્વગાદે પ્રાણાનમો ભગવતે પુરુષાય તુભ્યં.
પ્રાણા નમો ભગવતે પુરુષાય તુભ્યમ. પ્રભુ, મારી અંદર પ્રવેશ કરી મારી વાણીને જાગૃત કરો. મારામાં કશું માગવાની કોઈ ક્ષમતા નથી. પરમાત્મા ધ્રુવને કહે છે કે તું કંઈક માગ. ધ્રુવ કહે છે કે પ્રભુ, મારામાં મારવાની કોઈ ક્ષમતા નથી, હું માગી શકીશ નહીં, આપને જે યોગ્ય લાગે તે આપો. પરમાત્મા કહે છે કે મારી ઈચ્છા એવી છે કે તું કેટલાક વર્ષો સુધી રાજ્ય કર, પછી હું તને મારા ધામમાં લઈ જઈશ. આ બાજુ ઉત્તાનપાદને ખબર પડી કે ધ્રુવ મહારાજ પોતે ઘરે આવે છે અને રાજા ઉત્તાનપાદ ધ્રુવજીને લેવા માટે આવે છે, એનું સ્વાગત કરે છે. ધ્રુવ આવી અને સુનીતિને વંદન કરતા પહેલા, પોતાની માતાને વંદન કરતા પહેલા ધ્રુવની ઓરમાનમાં સુરુચિને વંદન કરે છે.
ત્યાર પછી ઉત્તાનપાદ વનમાં જાય છે. ધ્રુવજીનો રાજ્યાભિષેક થયો. ધ્રુવનો ભાઈ ઉત્તમ વનમાં શિકાર કરવા માટે જાય છે, ત્યાં યક્ષોએ એને માર્યો છે. ઉત્તમની માતા સુરુચિ ઉત્તમને શોધવા માટે વનમાં ગયા છે, દાવા અગ્નિમાં બળીને ભસ્મ થયા છે. ધ્રુવ કુમારે હજારો વર્ષો સુધી રાજ્ય કર્યું. અનેક લગ્નો થયા, સંતાનો થયા. સંતાનોને ગાદી સોંપી અને ધ્રુવ કુમાર ગંગા કિનારે આવ્યા છે. ગંગા કિનારે આવ્યા છે અને ભગવાનના પાર્ષદો ધ્રુવજીને લેવા માટે આવ્યા છે. વિમાન ઉડ્યું છે. ધ્રુવજી પાર્ષદોને કહે છે કે ઉભા રહો, મારે મારી માતા વગર ભગવાનના ધામમાં જવાય નહીં. પાર્ષદો કહે છે કે ધ્રુવકુમાર, તમે ચિંતા કરશો નહીં, તમારા માતા આગળના વિમાનમાં જઈ રહ્યા છે. અને ધ્રુવ પ્રભુના સ્થાને જાય છે અને ભગવાને ધ્રુવને અવિચલ સ્થાન આપ્યું છે. આજે પણ ઉત્તર દિશામાં ટમટમતો એ તારો, એ ધ્રુવનો તારો, જેને જોઈ અને દિશા નક્કી થાય છે. સમુદ્ર ખેડવા વાળા ખારવાઓ પણ ધ્રુવના તારાને નિશાન બનાવી અને નિર્ણય લેતા હોય છે. અને ધ્રુવ એ સાચી દિશા બતાવવા વાળો છે. ધ્રુવજીના ચરિત્રથી આપણે એ સમજવાનું છે કે ભક્તિ કરવાની કોઈ ઉંમર નથી, ભગવાનને ભજવાની કોઈ ઉંમર નથી. જે સમયે જેવી સ્થિતિમાં પરમાત્માની સાથે ચિત્ત ચોંટે એમ ભક્તિ કરવાની છે.